ડિસ્ક્લેમર, આ વિડીયોમાં ગાયરોનો ભદભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી.
શું આવ્યું હાથમાં?
ભગા.
બોલ જગા.
નંદાબેને કીધું હે કે જીવનમાં કોઈ દી શરાબ નહીં પીવાનો.
દારૂ પીવાય?
દારૂ પીવાય. દારૂ તમે તો બે વખત પીવો, બાકી હેને તમે શરાબ પીવો ને તો વરસાદ में तो गिरता नहीं है, वरसाद में तो गिरता नहीं।
गिरता नहीं।
वो शराब पिएगा, क्या पिएगा? हमारा बच्चा कहता कि अड्डा बंद છે, અડ્ડા બંધ છે।
જગા, અહીંયા કોકનો બાબો ચતી ગયો એવું લાગે. 108 ને ફોન કરતો.
108 નો માર પણ નંબર જ નહીં.
પોલીસ ને કરતો.
એનો નંબર છે.
ઘરે ચડી હતી લાગે.
પોલીસ વાળાને ફોન.
હાલો.
હાલો, ઇન્સ્પેક્ટર સાહેબ બોલે? એ આ જંગલમાં એક ભાઈનો બાપલો દટી ગયો. તમે ખાઈ ખા આવો, ઓવર આવો.
હાલો આવી.
ઇન્સ્પેક્ટર સાહેબ હજી આયા કેમ નહીં?
ગાડી આવતી લાગે.
આય બેગન રીંગણું.
ઉતરો સાહેબ, આવી ગયો.
ક્યાં હેલા લાઈશ?
એ આમ આગળ પડી, હાલો તમને દેખાડું.
તમે જંગલમાં શું કરતા હતા?
જંગલમાં વારિયા કરતા.
આ બાબો.
તમને શું લાગે સાહેબ, કોને ખૂન કર્યું છે?
તારું કામ પતી ગયું, નીકળ લાઈન, નીકળ નીકળ. તને શું લાગે?
સાહેબ, કોકે મર્ડર કરી નાખ્યું એવું લાગે.
એ તો ઓલા દારૂડિયાને ખબર હતી. તને શું લાગે?
મને તો આખો ઘાલ દીધો એવું લાગે છે સાહેબ. સરો.
ભૂંડ ભોસડ, આ હે તારી ઈમાનદારી? લાય તને ઈમાનદારી દેખાડું, હાલ. એક તારો, એક તારો.
સાહેબ, કોક દીક તો લો મારો.
આજે બધાને હરખા ભાગ, આને કહેવાય ઈમાનદારી. ઓ ભાઈ જાડિયા, તને કહું, સંભળાતું નહીં? ગોટલી શોધ. ઇન્સ્પેક્ટર લાભુ સામે હોશિયારી. પકડો ગોટલી ચોદને. જાતો ઓલા જાડિયાને બહાર કાઢતો. બોલ, ત્યાં ખૂન કર્યું ને? હે હે જાડિયા બાબલા ચોદ, આ એમની માને આને અંદર લઈ જઈને સેવા કરવાની. બોલો જાડિયો જાટ સાચું બોલ્યો કે નહીં?
બહુ માર્યા અમને, બહુ માર્યા અમે એને, પણ સાચું નહીં બોલતો.
એમની સાચું નહીં માને. જે જગ્યાએ ખૂન થયું ને એ જગ્યાએ તપાસ કરી, કંઈક તો સબૂત મૂક્યું જ હશે. Come on guys, follow me.
સાહેબ, મળી ગયું સબૂત. ખૂન જાડિયાએ નહીં, કોક છોડીએ કર્યું છે.
લાય તો, બતાય તો, કઈ હે લોડી?
સાહેબ, આ લોડી નહીં, આ તો લિયોની છે. લે આ સાહેબ, આમાં તો તમારો ફોટો છે. આ તમારા હગા નીકળ્યા.
તે હજી પાકેટ બૂચ મારવાના ધંધા બંધ ન કર્યા? હલમસાના મને સબૂત ગોતો, નકર ઓલા જાડિયાને કઈ તમારા દરવાજા તોડાવી નાખીશ.
મને વીટી મળી.
આનો મતલબ સમજ્યા? એક તારો, એક તારો.
પણ સાહેબ, વસ્તુ તો બે જ છે. આના ત્રણ ભાગ ચી રીતે આપણે કરશી?
તારે હજી બગલમાં બાલ ના હયા, હજી તને નો ખબર પડે. હાલ પોલીસ સ્ટેશન. હલો.
ખબરી ખાનદાની બોલું હું.
બોલ, ખબરી ખાનદાની બોલ.
સાહેબ, પેંડા બેંડા ખવડાવો.
કઈ ખુશીમાં ભાઈ? તે દરવાજા તોડાવવાનું ચાલુ કર્યું?
ના સાહેબ, મને ખબર છે ખૂની કોણ છે.
શું વાત કરસ? કયો હે? મારા જ એરિયામાં આવીને મારા નાક નીચે કાંડ કરી ગયો.
એનું નામ છે.
કોને પૂછીને અંદર આવ્યો? કોણ હો તું?
તારા મામા એ ભાણા, તને લેવા આવ્યો.
બોલ, હું કામ ખૂન કર્યું તું?
હું સાહેબ?
હા, તું બોલ, હું કામ ખૂન કર્યું તું?
હોય ને બને ને કોઈ જિંદગીમાં ના ખૂન કર્યું. અત્યાર સુધી એક પણ ખૂન નથી કર્યું. કોઈ કે આફ્રિકા હતો, આફ્રિકા.
હવલદાર, આ એમ નહીં માને. Position number 69.
કહું, કહું સાહેબ, મેં જ ખૂન કર્યું તું. હેઠો તો ઉતારો.
બોલ ને થોડા.
अरे इंस्पेक्टर साहब के आगे कोई बोल सकता है क्या? ए इंस्पेक्टर साहब।
આખો દી રીલ રીલ ને રીલ. હવે તારા મોઢે રીલનું નામ ન આવવું જોઈએ. ઓય, તારું નામ હું એને?
સાહેબ, મારું નામ ડીજે.
ડીજે?
ડીજે એટલે દેશી જયરામ.
ખૂન કરીને ક્યાં ભાગી ગયો તો?
મુંબઈ.
મુંબઈમાં ક્યાં?
અલગ અલગ એરિયામાં.
નામ બોલ.
દેશી જયરામ.
કામ ધંધો શું કરસ?
રેપ કરું.
મારી હામું રેપની વાત કરસ? બોલ, અત્યાર સુધીમાં કેટલા રેપ કર્યા હે?
સાહેબ, રેપ એટલે બળાત્કાર નહીં.
તો?
રેપ એટલે એવા ગીત આવે.
તને કઈ ના ખબર પડી?
મેં એવી રીલ જોઈ હતી.
પાછી રીલ? અને કા કહેતું નહીં. બોલ, હું કામ મર્ડર કર્યું?
હું તમને બધી વાત કરું, પહેલા મને એક વચન આપો. હું જે વસ્તુ અહીંયા પડ્યો હતો ને એ વસ્તુ તમે એકલા નહીં લઈ લો ને.
અમે હું અહીંયા વચન દેવા બેઠા અહીં? જલ્દી બોલ, નકર તારી કારી રૂસારી ગુફામાં મારો કારો કોબરો ઘાલી દઈશ.
સાહેબ, તમે મારી નાખો ને તોય હું નહીં કહું, કારણ કે એ વસ્તુ છે ને એટલી કિંમતી છે ને, તમે ને હું કરોડપતિ થઈ શકશું.
એવું? જ્યાં દીધું વચન.
સાહેબ, એ ખૂન હે ને મેં રિમોટ હાથું કર્યું હતું.
લે, એ 3 ટકાના રિમોટના કરોડ રૂપિયા કોણ મારવા આપે?
સાહેબ, એ રિમોટ જેવું તેવું નથી, એ રિમોટ એક અનોખી ખોજ છે.